પાણો મહાસાયક ચારુ ચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણ પ્રપદ્યે. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ મેલડી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો રામચંદ્ર ભગવાન. બધાયથી પહેલા તો એવું લાગે છે કે આપણે સૌ જ્યારે માં ભગવતીના મંદિરના શિલાન્યાસ પ્રસંગે ઉપસ્થિત છીએ, બપોરનો સમય થયો છે, આપણા સૌના મન મંદિરમાં માં ભગવતી વિહત મેલડીની રૂડી પધરામણી થઈ છે અને એના આંગણામાં હું તમે બેઠા છીએ ત્યારે પ્રેમ અને શ્રદ્ધાની સાથે માં જગદંબાનો, માં શક્તિનો જયઘોષ કરી બોલો રામચંદ્ર ભગવાન કી, વડવાળા દેવની, વિહત મેલડી માત કી, સનાતન ધર્મની. ઓમ નમઃ પાર્વતી પતય હર. સાણંદમાં માં ભગવતી વિહત મેલડીના પરમ ધામમાં સદગુરુના નાતે આવેલા પરમ વંદનીય પરમ શ્રદ્ધેય ઝાક વડવાળા મંદિરના મહંત પૂજ્યપાદ ગણેશદાસ બાપુ. અને આમ નજર કરું છું ને તો આપણી ભાતીગળ સંસ્કૃતિના, આપણી ભક્તિ સંસ્કૃતિના અલગ અલગ માં ભગવતી અને ગોગા મહારાજના પૂજ્ય ભુવાજીઓ જેના સાનિધ્યમાં આપણે સૌ બેઠા છીએ, જેના પવિત્ર કામ કરવા માટે થઈને સમસ્ત ગંગા અને સમસ્ત ભુવાજી અને સંતો અહીંયા આવી રહ્યા છે, એવા માં ભગવતી વિહત મેલડીના પરમ સાધક, પરમ ઉપાસક એવા પૂજ્ય સુરેશભાઈ ભુવાજી. આમ તો મને એના કરતા વધારે ભુવાજી કરતા મને નજીક મારો ભાઈબંધ પડે છે પાછો, એટલે પૂજ્ય સુરેશ ભુવાજી કરતા સુરેશભાઈ ભાઈબંધ કહીશ તો મને વધારે નજીક પડશે. આજના પવિત્ર કાર્યક્રમમાં આપણે સૌ સાક્ષી બની છીએ, પણ મને કેટલાક વર્ષો પૂર્વે બનેલી ઘટના મને યાદ આવે છે. સાહેબ, માં વિહત મેલડીને ત્યાં હું એકવાર દર્શન કરવા ભુવાજી આવી ગયેલો, બીજી વખત માં ભગવતીના દર્શન કરવા માટે આવેલો ત્યારે કમશી બાપા મંદિરમાં બેઠા હતા. સાહેબ, એની સાથે બેઠા હતા એ દરમિયાન કોઈ કેન્સર વાળું કોઈ દર્દી એમની પાસે, કોઈ ભક્ત એની પાસે આહુડા પાડતું હતું. સાહેબ, આહુડા પાડતા હતા એ ટાઈમે એને કઈ આશીર્વાદ આપ્યા અને માં ભગવતી એને ગોળી કેન્સરને પીધું. એટલે ત્યારે મેં એમ કીધું, ભુવાજી, માં ભગવતીની કેટલી કરુણ દયા છે અને ત્યારે ભુવાજીએ મને એવું કીધું, સુરેશભાઈ તમારા માટે તો ખાસ સાહેબ, સંતો અને ભુવાજી ક્યારેક બોલી જાય છે ને, એ બોલેલાનો કદાચ સમય થાય છે, પણ ગમે ત્યારે પૂરો થાય છે, એનો બોલ પૂરો થાય છે, બોલનો તોલ પણ થાય છે. સાહેબ, એ જૂના મઢમાં અમે બધા બેઠા હતા, તમે વ્યવસ્થામાં હતા, અમે હાર પહેરતા હતા, અમે ચાંદલો કરતા હતા. અને એ દરમિયાન પૂજ્ય કરમશી બાપાએ એ કીધેલી વાત મને બરાબર યાદ છે કે બાપુ, માં ભગવતીને હું તો રોજ પ્રાર્થના કરું છું, સાહેબ તમે પ્રાર્થના કરજો કે મારી આ પરંપરા છે ને, એમને એમ પરંપરા જીવતી તો રહેવાની છે, કોઈ સવાલ નથી, પણ એ પરંપરાને હજી ઓજસ વાળું લઈ જવાનું છે. પણ બાપુ એના માટે હું આવવાનો નથી, મારી શરીરની સાક્ષી નથી રહેવાની. અને સુરેશ ભુવાજીના હાથે આ પવિત્ર કામ થવાનું છે. સાહેબ, મને તમને તો આજ ખબર પડે છે, એ મહાપુરુષને તો વર્ષો પહેલા ખબર હતી કે આ પવિત્ર કામ કરવાનો યશ સુરેશ ભુવાજીને મળવાનો છે. સાહેબ, ત્યારે એમને એટલી પ્રાર્થના કરી, મને બરાબર યાદ છે કે ભગવાનને એટલી પ્રાર્થના કરો, માં ભગવતીને સાધુ તરીકે, ધર્મગુરુ તરીકે એવી પ્રાર્થના કરજો કે મારો સુરેશ ક્યાંય ભૂલો ન પડે છે. અને સાહેબ, આજે હું જોઉં છું કે આ મંદિરમાં જ્યારે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે ત્યારે હાથ નદીના જળ અહીંયા પધરાવવામાં આવ્યા છે, સાત સમુદ્રના જળ પધરાવવામાં આવ્યા છે. અને મને તો એવું લાગે છે કે આ સમય જે હાલે છે ને, આ મંદિરોનો સમય હાલે છે. અયોધ્યામાં ભગવાન રામનું મંદિર બને અને આણંદમાં ભગવાન વડવાળા દેવનું મંદિર બને અને ત્રિવેણી સંગમમાં ભગવતી વિહત મેલડીના સાણંદના પાદરમાં મંદિરના સરસ મજાના બહેણા થતા હોય. સાહેબ, આનાથી વધારે અત્યારે લાલભાઈ અહીંયા ઉપસ્થિત છે. એક એક મંદિર તમે કરો છો, એક મંદિર એ કરે છે. અને આજ હું આવ્યો છું ને, ધર્મગુરુના નાતે તો આવ્યો છું, પણ સાહેબ એના કરતા વધારે હું સનાતનના નાતે તમારા આંગણે આવી ઉભો રહ્યો છું. સનાતન ધર્મના એક સાધુ તરીકે, સનાતન અને વડવાળા દેવના એક સંત તરીકે અહીંયા આ પવિત્ર ભૂમિમાં એટલી જ પ્રાર્થના કરતો જાઉં છું કે માં ભગવતી મંદિર જલ્દી વહેલું બને, એટલું નહીં પણ સતત ને સતત કરમશી બાપા અને માં ભગવતી મેલડી અને માં વિહત મને તમને આંખમાં આવી, હૈયામાં આવી ને રૂડા આશીર્વાદના વરસાદ વરસાવે કે જેનાથી કદાચ હું તમે ભૂલા પડ્યા હોય ને તો રસ્તો અને આંગળી પકડનારી માં ભગવતી બેઠી. અહીંયા ભુવાજી એક સાધુ તરીકે, તમારા ધર્મગુરુ તરીકે કે ક્યારેક ભૂલા ન પડીએ ને સાહેબ, કદાચ પડીએ ગયા હોય તો એમાં ભગવતી ઉપરનો પૂરો ભરોસો તમારા હૃદયમાં જીવતો ને જાગતો રાખજો. અડધી રાતે માં ભગવતી આવી અને તમારી આંગળી પકડીને જ્યાં લઈ જવાનો જે સત્યનો માર્ગ છે, જ્યાં ધર્મનો માર્ગ છે, જ્યાં જ્ઞાનનો માર્ગ છે, એ દિશામાં આપણે ડગલા માંડીશું. આજ હું બહુ રાજીપો અનુભવું છું એટલા માટે કે સાહેબ ભુવાજી, મંદિર બનાવવું અત્યારે તો બહુ સરળ છે આમ મારી દ્રષ્ટિએ, સંપત્તિથી મંદિર બની શકાય છે, પણ આ મંદિર સંપત્તિથી નહીં શ્રદ્ધાથી બનાવવાનું છે. એટલા માટે આ સંતો અને ભુવાજીની અહીંયા હાજરી છે.
સતત ને સતત શરીર તમારું છે, પણ તમારા શરીરમાં ક્યાંક ને ક્યાંક ધબકતો આત્મા કરમશી બાપાનો છે અને વિચારમાં ભગવતી વિહત મેલડીનો છે. અને ઈના ઈ વિહત મેલડી મને તમને ધર્મના માર્ગે, મને તમને જ્ઞાનના માર્ગે અને આ પવિત્ર ભૂમિમાં આવ્યા પછી એક જ વિનંતી કરતો જાઉં છું કે બીજું થાય કે ન થાય કાંઈ વાંધો નથી, પણ આ મંદિરમાં માં ભગવતીના ચરણે આવેલા કોઈ પણ લોકો આહુડા પાડતા પાડતા આવે અને હસતા હસતા મંદિરમાંથી પાછા પોતાના ઘરે જાય એવા વડવાળા દેવને માં વિહત મેલડીના ખોબલે ને ધોબલે સમસ્ત સમાજને આશીર્વાદ પાઠવું છું. ભુવાજી, આ જે ભાવના તમારી છે અથવા અહીંયા બેઠેલા બધા જ પૂજ્ય ભુવાજીઓ, મૂળજી ભુવા, સતત ને સતત સાહેબ બધા સમાજ કરતા મને એક વિચાર થાય સાહેબ, ક્યારેક ક્યારેક કોર્ટ ફેસલો કરતા અવળા રસ્તે ચડી જાય, પણ હું ને તમે માં ભગવતી વડવાળા ઉપર ભરોસો રાખીને બેઠા છો ને એનો રસ્તો કોઈ દી ભટકતો નથી. જે માં ભગવતી ઉપર વિશ્વાસ રાખે છે, ઠાકર ઉપર વિશ્વાસ રાખે છે, આ દેશના સંતો ઉપર વિશ્વાસ રાખે છે, એ પોતાનો રસ્તો ક્યારેય ભૂલતા નથી. આજનો રૂડો દિવસ મારા ને તમારા માટે સોનાનો દિવસ છે, મારા ને તમારા માટે જીવનનો અણમોલ અવસર છે. અને અયોધ્યાથી માંડી અને સાણંદ સુધી, સાણંદથી માંડીને આબુધાબી સુધી જે મંદિરોની શૃંખલા લાલાભાઈ ચાલી છે સાહેબ, આપણા માટે તો ગૌરવની વાત છે, સનાતન ધર્મીઓ માટે ગૌરવની વાત છે કે મારો રામ અયોધ્યામાં મંદિરમાં બિરાજે અને મારી ભગવતીમાં મેલડી અને વિહત પણ અહીંયા મંદિરમાં બિરાજવાની છે. ત્યારે મંદિરમાં બિરાજીને મને તમને મંગલ અને રૂડા આશીર્વાદનો વરસાદ વરસાવે એવી ભાવના સાથે ભુવાજી બોલવું તો ઘણું છે, મારે કેટલુંક સંવેદનાઓ અને વેદનાની વચ્ચેની વાત છે, પણ અહીંયા આવ્યા પછી એક જ વાત કહું છું કે માં ભગવતીના ચરણ ઉપર પૂરો ભરોસો તમે રાખજો કે દુનિયાના કોઈના બાપની તાકાત નથી કે મારે તમને ક્યારે કોઈ રોકી શકે ને કોઈ ટોકી શકે. એક જ વાત છે કે મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પૂરેપૂરો ભરોસો પૂરેપૂરો વિશ્વાસ એના ઉપર છે. મને તમને તરી તો જવાય છે, પણ તારી દે એવી માં ભગવતી જ્યારે મળે છે ત્યારે ખૂબ ખૂબ શુભકામનાઓ. ભુવાજી, માં ભગવતી તમે એવી પ્રાર્થના કરજો, બહુ મોટું મંદિર બને તો બહુ સારી વાત, પણ બહુ મોટા મંદિર બન્યા પછી હજારો લોકોના દુઃખ દર્દ મન મંદિરને સુખ અને શાંતિમાં ભગવતીના મંદિરમાં આવ્યા પછી મળે એવી શુભકામનાઓ તમારા હૃદયમાંથી નીકળજો ને એવી શુભકામનાઓ મારા પવિત્ર સંતોના મુખમાંથી નીકળે છે. વડવાળા દેવના માં ભગવતીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આશીર્વાદ સાથે અહીંયા આવવાથી ખૂબ ખૂબ રાજીપો અનુભવું છું. અને આમ તો હું સાંજે આવવાનો હતો, ભુવાજી યાર મારે વાત થઈ હતી સાહેબ, દીકરી સાસરે હોય ને પછી પિયરમાં જવાનું હોય ને એટલે રહી ન શકે. એમ મારે આવું તો હાંજે, પણ હાંજ સુધી સમય હું રહી જ ન શક્યો કે જલ્દી સાણંદ પહોંચી જાઉં, જલ્દી સાણંદ પહોંચી જાઉં. અને અહીંયા આવ્યા પછી બધાયથી પહેલું કામ પૂજ્ય ગણેશદાસ બાપુને મેં એ કર્યું કે મંદિરના ખાતમુહૂર્તમાં રૂડા મંગલ ચાંદલા કર્યા અને ચાંદલા કરીને એક જ વસ્તુ બંને સંતોએ બીજા એ જ માગ્યું હશે કે હે માં ભગવતી, તું બધાયનું ધ્યાન રાખે છે, પણ તને માનનારા જેટલા છે, તને હૃદયમાં રાખનારા છે, એને કોઈ દી અડધી રાત ને અડધી રાતે આહુડા પડવા ન દેતી, એવા મંગલ ને રૂડા આશીર્વાદ. બીજું અમે ખાતમુહૂર્તમાં અમે શું મૂકી શકીએ સાહેબ? મને યાદ છે, સાધુએ કહેવાનો નિષેધ છે, ધર્મશાસ્ત્ર ના પાડે છે, પણ મંદિરમાં જઈને સુરેશ ભુવાજી બાપુએ પણ પોતાનું ભજન મૂક્યું છે ને મેં મારું ભજન ત્યાં મૂક્યું છે. ભજનનો ભંડારો ત્યાં અવિરત પ્રમાણે જે હાલતો હોય ને ત્યાં દુનિયાના કોઈના બાપની તાકાત નથી કે એની ગતિ અને પ્રગતિને રોકી શકે. જે પાંચ હરિના નામ, પાંચ ભગવતીના નામ, પાંચ સંતોના નામ અને પાંચ સનાતનના નામ એ ચરણમાં અને ભૂમિમાં મૂક્યા છે. સોના, ચાંદી, હીરા અને મોતી. સાહેબ, તમારા માં ભગવતીના સેવકોને એક સાધુ તરીકે લાખ લાખ ધન્યવાદ આપું છું. એટલા માટે માં વિહત મેલડીનો બોલ છૂટે અને બધા સેવકોને એમ થાય હું શું કરું, હું શું કરું, બધાને કંઈક કરવાની જે ભાવના છે, એના પ્રત્યેનો ભાવ છે, એના પ્રત્યેનો વિશ્વાસ છે, એ વિશ્વાસ હંમેશા માટે તમે જીવતો અને જાગતો રાખજો. એટલા માટે કે કોઈને અંધારી રાતમાં ભગવતી આવવા ન દે, પણ ક્યારેક ક્યારેક આપણા જીવનમાં યાદી વ્યાધિની ઉપાધિ આવે, અડધી રાતે આપણા આંખમાંથી આહુડાની ધાર થતી હોય, જગતમાં નજર કરીએ કે આપત્તિમાંથી કોણ મને બચાવશે, અને અડધી રાતે આણંદના મંદિરની ધજા ઉપર મારું તમારું ધ્યાન થા જાય ને તો માં ભગવતી આવી અને એ યાદી વ્યાધિને ભાંગીને ભૂકો કરી નાખે. આ વિશ્વાસ સાથે આ પવિત્ર ભૂમિમાંથી જજો. ઈશ્વરના બધાયના ઉપર ખૂબ આશીર્વાદ ઉતરે અને ભુવાજી તમને ખૂબ ખૂબ શુભકામનાઓ કે બહુ ઝડપથી મંદિર બને અને બહુ ઝડપથી માં ભગવતી મંદિરમાં બિરાજે, અને એ અમૂલ્ય ઘડીનો અમે બધા પ્રતીક્ષા કરીએ છીએ. અને અમૂલ્ય ઘડી માટે એક સંકલ્પો છે આ સંતોના કે માં ભગવતીના જ્યાં સુધી મંદિર ન બને ત્યાં સુધી હરિ નામ લેવાની ટેક લઈ અને સંતો અહીંથી પ્રસ્થાન કરશે, એની લાજમાં ભગવતી લા રાખશે. અને આ જ ભાવના, આ જ માં ભગવતી પ્રત્યેની પ્રેરણા આપણા સૌમાં જીવતી રહી પ્રાર્થના સાથે ઉપસ્થિત સૌ સ્ટેજ ઉપર બેઠેલા મહાનુભાવોને ખૂબ ખૂબ અભિનંદન. લાલાભાઈ, તમને પણ અહીંના પવિત્ર મંદિરમાં રૂડો અવસર કરવાનો, સેવા કરવાનો, સમર્પણ કરવાનો લાવો ઈશ્વરે આપ્યો છે. સાહેબ, તમારે તો એવું માનવાનું છે કે તમારી મહેનતની કમાણીમાંથી વડવાળા દેવ રાજી થયા હશે ને એટલા માટે જ ગુરુસ્થાનમાં એ પવિત્ર કામ કરવા માટે તમને પસંદ કર્યા છે. ફૂલની ફૂલની પાંખડી માતબાર રકમ આપી છે, પણ છતાંય તમે સેવક ભાવ હૃદયમાં રાખજો, એટલા માટે કે આ પવિત્ર કાર્યમાં મને નિમિત્ત બનાવ્યો એ જ ઈશ્વરની કૃપા છે. અને ભુવાજી, તમને પણ આ પવિત્ર કાર્યના નિમિત્ત બનાવ્યા છે એ જ વડીલો અને મા ભગવતીની કૃપા છે. ઈશ્વર આપણા સૌનું સદપ્રવૃત્તિ કરાવે એવી પ્રાર્થના સાથે આપ સૌને જય વડવાળા દેવ, જય સિયારામ.